આપણે જોઈ રહ્યા છીએ કે અતિ ભારે નુકસાન વરસાદના કારણે જે વિસ્તારોની અંદર નુકસાન થયું છે જેને પહોંચી વળવા માટે અને વિશેષ આજે Maliya તાલુકાની અંદર, Maliya ગામોની અંદર હું અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અમે આજે પ્રવાસે છીએ. અધિકારીઓ, બધા વિભાગના અધિકારીશ્રીઓ છે, સરપંચશ્રીઓ છે, આગેવાનો છે, એમની સાથે ચર્ચા કરી છે અને જરૂરિયાત મુજબ જે પણ પાણીની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, રોડ રિપેરિંગ કરવાનું હોય, સ્વાસ્થ્યને લઈ કરીને આરોગ્યની બાબતની ચિંતા હોય, આ બધા જ પ્રશ્નોની ચિંતા કરી છે. જે તે વિભાગને સૂચના પણ આપવામાં આવી છે. ખેડૂતોનો સર્વે થાય, કેશડોલ મળે, આ બધી જ બાબતોને લઈ કરીને આજે Maliya તાલુકાના જેટલા પણ ગામડાઓ છે અસરગ્રસ્ત, એમની મુલાકાત પણ લીધી હતી. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સતત ચાર દિવસથી એ પણ આ વિસ્તારની અંદર છે. બે દિવસ પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ પણ સતત અહીં પણ રહ્યા હતા Morbi જિલ્લામાં અને કચ્છની અંદર પણ રહ્યા હતા અને તંત્ર સાથે મળી કરીને જે પણ સૂચનો પણ કર્યા હતા અને આજે પણ લોકોના પ્રશ્નોને સાંભળ્યા હતા અને જે તે વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. સૌથી પહેલાં જે મુખ્ય જે બાબતો જે છે પાણીની અને લાઇટની, હમણાં જ પીજીવીસીએલના અધિકારી સાથે જે રીતે વાત થઈ કે Maliya તાલુકાના બધા જ ગામોની અંદર લાઇટ છે, જ્યાં પણ કદાચ ટેકનિકલી રીતે લાઇટ નથી તો તે પણ શરૂ કરવા માટે એમને સૂચના આપવામાં આવી છે. પાણીની બાબતમાં પણ કદાચ એક બે જગ્યાએ જે મેજર પ્રશ્ન છે એને બાદ કરતાં બધી જગ્યાએ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને પાણી વિભાગ, પાણી પુરવઠાના અધિકારી સાથે પણ હમણાં વાતચીત કરી છે ને એને પણ સૂચના આપવામાં આવી છે.